આ બધું જ સર્જન ભગવાન વિશ્વકર્માનું છે. જો એનું સર્જન આટલું સુંદર હોય તો એ કેટલું સુંદર હશે. ઘણા માણસો કે પેલા માણસનું મગજ એટલું બધું એ છે કે એને આ કર્યું, એને આ કર્યું, એને આ કર્યું. હવે જે માણસનું મગજ એટલું એ છે તેજ, નવા નવા સંશોધનો કરે, તો આપણે શું કરીએ? એના વખાણ કરીએ, એની વાત ન થાય. એટલા હોશિયાર, એનું મગજ એટલું તેજ. પણ તમે એનું મગજ જેને એવું મૂક્યું છે તો એ મગજને બનાવવા વાળો કેવો હશે એના ઉપર કોઈ દી વિચાર કર્યો? અને આપણી આ જ ઉપાધિ છે. કોઈ પણ મંદિરમાં દર્શન કરવા જાય અને તમે જાઓ છો, મંદિરમાં દર્શન કરો એટલે તમે જુઓ, એમાં બહેનોમાં ખાસ કેટલા સરસ વાઘા પહેર્યા છે, માતાજીએ સુંદર વાઘા પહેર્યા છે. પછી જેને વાઘા પહેરાવ્યા ને એના જ વખાણ કરે. હવે વખાણવા લાયક તો મા અંબા મંદિરમાં બેઠી છે, વખાણ એના કરવા જોઈએ, અને ત્યાં તમે વાઘા બનાવનાર એ આપનારના વખાણ કરો છો. આ અપરાધ છે, આ અપરાધ છે. જેના વખાણ કરવા જોઈએ એના કરતા નથી. અહીંયા બધાએ મંદિરમાં દર્શન કર્યા. ગણેશજી છે, મા નારાયણી છે, અંબાનું સ્વરૂપ છે, બાલાજી સારાસર એટલે આપણી ભાષામાં હનુમાનજી છે. બધાએ દર્શન કર્યા. અંબાજી માતાજીના પગમાં કડલા, હાથમાં કડા, ચુંદડી, ચાંદલો કેવા કલરનો છે કેટલાને ખબર છે? હવે તમે મંદિરમાં દર્શન કરીને આવ્યા છો, ગણપતિએ હાર પહેર્યો છે, કેટલી હેરનો છે એ નથી ખબર. તો તમે દર્શન કરવા ગયા છો, દર્શન કરીને આવ્યા છો, તો તમે કર્યું શું? દર્શનનું એકદમ શુદ્ધ ગુજરાતી કરો એટલે જોવું. તમે જોવા ગયા હતા તો તમે શું જોયું? આજ આપણું દુર્ભાગ્ય છે. તમે દર્શન કરવા જાઓ મંદિરમાં, ભગવાનની મૂર્તિ હોય કે માતાજીની મૂર્તિ હોય, સહજ છે, મંદિરની મૂર્તિની સામે ઉભા રહ્યો, હાથ ભેગા થાય ને આંખો બંધ થાય, થાય ને? હવે અહીંયા આંખો બંધ કરવાની હોય, ખુલ્લી રાખવાની હોય? ખરેખર તો ખુલ્લી રાખવાની છે. તમે દર્શન કરવા ગયા છો તો આંખો બંધ કેમ? એક તો આંખ તમને ગર્ભિત ઈશારો કરે છે કે જીવ, તે મને કોઈ દી સારું દેખાડ્યું નથી, મને સારું જોવાની આદત નથી, એટલે હું બંધ થઈ જાઉં છું. બીજી વાત, તમે કોઈ પણ દેવ દર્શન કરવા જાઓ, નિયમ કેવો છે? મંદિરમાં માતાજીની મૂર્તિ હોય, ભગવાનની મૂર્તિ હોય, કરવાનું શું? મંદિરમાં પ્રવેશ કર્યા, આંખો ખુલ્લી, માના ચરણમાં પહેલી તમારી દ્રષ્ટિ પડવી પડે.
એને આમ નિરખો, પગથી શિખા સુધી એક એક એના આભૂષણો, એક એક અંગો, અને છેલ્લે તમારી અને જે સામે બિરાજમાન છે દેવ યા દેવી, છેલ્લે ત્રાટક આવે, આંખથી આંખ મળે અને પછી આંખ બંધ થાય. અને એ આંખ બંધ થાય પછી જે મૂર્તિના દર્શન તમને મંદિરમાં થયા એ મૂર્તિ તમારા ઘટમાં તમને દેખાય તો એ દર્શન સાચું.